દાહોદ અનાજ માર્કેટમાં આજે સાતથી આઠ જેટલી મહિલાઓએ પોતાનો કસબ અજમાવી વેપારીની દુકાનમાંથી પાંચ લાખ રૂપિયાની ચોરી કરતા સનસનાટી ફેલાઈ જવા પામી છે. ગુજરાતના બીજા નંબરના ગણાતા દાહોદ અનાજ માર્કેટની આ ઘટના છે. બપોરના સમયે આ તસવીરો જોઈ લો. અનાજ માર્કેટની આ દુકાનમાં સાતથી આઠ જેટલી મહિલાઓ માર્કેટમાં આવે છે અને ત્યારબાદ આ વેપારી, જેનું નામ છે લોકેશ ખંડેલવાલ, તેની દુકાનમાં પ્રવેશે અને તેના માણસોને પોતાની વાતોમાં વ્યસ્ત કરે છે. આ દરમિયાન આ તસવીરમાં જોઈ લો, ડ્રોવરમાંથી પાંચ લાખ રૂપિયાની ચોરીની ઘટનાને અંજામ આ સાતથી આઠ જેટલી શાતીર મહિલાઓ આપે છે. આ તસવીરો જોઈ શકો છો આપ. બપોરના સમયે જ્યારે વેપારી દુકાને આવે છે ને ત્યારે સિલ્લક જોઈ છે, ત્યારે તેને ખબર પડે છે કે તેના દુકાનમાંથી પાંચ લાખ રૂપિયા નથી. ત્યારબાદ સીસીટીવી કેમેરામાં ચેક કરતા આ અજાણી સાતથી આઠ જેટલી મહિલાઓનો ઝુંડ એપીએમસીની તેની દુકાનમાં આવે છે, તેના કામ કામ કરી રહેલા મુનિમોને વ્યસ્ત કરે છે. તે દરમિયાન આ મહિલાઓનો ટોળો પોતાનું કસબ અજમાવે છે અને રૂપિયા પાંચ લાખ રૂપિયાની ચોરીની ઘટનાને અંજામ આપી ફરાર થઈ જાય છે. હાલ આ ઘટના સંદર્ભે એપીએમસીના વેપારી લોકેશ કુમાર ખંડેલવાલે તાત્કાલિક દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે અજાણી મહિલાઓ સામે ગુનો દાખલ કર્યો છે. આ તસવીરો જોઈ લો, આ તસવીરો ઘણું બધું કહે છે. આ શાતીર મહિલાઓ ક્યાંથી આવી છે, કોણ છે, દાહોદ શહેરમાં આવી અન્ય કેટલી મહિલાઓ અને અન્ય કેટલી ગેંગો ફરી રહી છે, આ પોલીસ માટે તપાસનો વિષય છે. કારણ કે બહાર ગામના ભિક્ષુક તરીકે આવતા લોકો અવારનવાર પોતાનો કસબ અજમાવે છે ને જેના કારણે વેપારી અને પોલીસ પણ હેરાન થાય છે. એટલે હવે જનતાએ પણ જાગૃત થવાની જરૂર છે અને આવી અજાણી મહિલાઓનું ટોળું જ્યારે પોતાની દુકાન અથવા અન્ય કોઈ સંસ્થાન પર આવે તો સાવચેતીથી તેમને ઘૂસવા ના દેવા અથવા તો પોલીસનો સંપર્ક કરવો, તેવા પ્રકારની એક્ટિવિટી તમને સુરક્ષિત રાખી શકે તેમ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।